નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગામી દિવસોમાં ઈદ, ચેટીચંદ, રામનવમીના તહેવાર અનુસંધાને સુરક્ષા અને સલામતીના ભાગરૂપે સુરસાગર, પદ્માવતી કોમ્પ્લેક્સ, પ્રતાપ સિનેમા, નવા બજાર, મંગળ બજાર તેમજ વાહન પાર્કિંગના સ્થળો ઉપર બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ અને ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખીને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરતી વડોદરા શહેર SOGની ટીમ. આગામી દિવસોમાં ઈદ, ચેટીચાંદ, રામનવમીના તહેવાર અનુસંધાને સુરક્ષા અને સલામતીના ભાગરૂપે સુરસાગર, પદ્માવતી કોમ્પ્લેક્સ, પ્રતાપ સિનેમા, નવા બજાર, મંગળ બજાર અને વાહન ચેકિંગના સ્થળો ઉપર બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ અને ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરતી વડોદરા શહેર SOG. SOGના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી રાત્રાનાઓએ વડોદરા શહેરમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી અગમચેતીના ભાગરૂપે SOGના પોલીસ અધિકારી કર્મચારી બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડને સાથે રાખીને વડોદરા શહેરના અવારનવાર ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવે છે. તે જ રીતે વડોદરા શહેરની જાહેર જનતાની સુરક્ષાના ભાગરૂપે આકર્ષણના કેન્દ્ર એવા સુરસાગર તળાવની આજુબાજુના વિસ્તારમાં આવેલ પદ્માવતી કોમ્પ્લેક્સ, પ્રતાપ સિનેમા તેમજ નવા બજાર, લહેરીપુરા બજાર, મંગળ બજાર ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં પદ્માવતી કોમ્પ્લેક્સની આજુબાજુમાં આવેલ નાની મોટી દુકાનો, મોલ, શોપિંગ સેન્ટર, સિનેમા અને આજુબાજુના પાર્ક કરેલ વાહનોની અને બેઝમેન્ટની પાર્કિંગની સાથોસાથ જુદા જુદા શહેરો અને ગામોમાંથી મોટા પ્રમાણમાં લોકો નવા બજાર, મંગળ બજાર ખાતે ખરીદી કરીને સરસામાન સાથે મુસાફરી કરતા હોય છે, જેથી અણબનાવ બનવાની શક્યતા વધી જાય છે. જેથી પાર્ક કરેલ મોટરસાયકલ, ફોર વ્હીલ ઉપર સાવચેતીપૂર્વક અસરકારક ચેકિંગ કરેલ છે. આ ચેકિંગની કામગીરી દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજવસ્તુઓ મળી આવેલ નથી કે ગુનાહિત ગતિવિધિઓ જોવા મળેલ ન હતી. આગામી દિવસોમાં ઈદ, ચેટીચંદ અને રામનવમીના તહેવારને ધ્યાનમાં રાખીને વડોદરા શહેરમાં વધુ ઉત્સાહથી ઉજવાતા આ તહેવારને માણવા સારું બહારના શહેરો અને ગામથી આવતા નાગરિકોની સુરક્ષાને વધુ ગંભીરતાથી લઈને વડોદરા શહેર SOG દ્વારા અગમચેતીના ભાગરૂપે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ અને આવતા જતા લોકોની સુરક્ષા અને સલામતી બાબતે સિક્યુરિટીના કર્મચારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. તેમજ ભવિષ્યમાં પણ વડોદરા શહેર પોલીસ વડોદરાના નાગરિકોની સેવા, સુરક્ષા અને સલામતીના કાર્યો કરવા માટે કટિબદ્ધ રહેશે. સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી કરનાર અધિકારીમાં વડોદરા શહેર SOG પોલીસ, વડોદરા શહેર ડોગ સ્કોડ, વડોદરા શહેર બોમ્બ સ્કોડ ટીમ અને વડોદરા શહેર quick response team.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.